સેક્સ અને પ્રેમ, હજુ પણ આપણે આ બે શબ્દો પર દિલ ખોલીને વાતો નથી કરી શકતા. શા માટે? શારીરિક સંબંધ બન્યા પછી પ્રેમ ક્યાં ખોવાઈ જાય છે? આપણે સોલમેટ શોધીએ છીએ, પણ અટકી જઈએ છીએ શરીર ઉપર. આપણે એક બાયોલોજિકલ જરૂરિયાતને અંદરનો આત્મીય પ્રેમ સમજીને બેઠા છીએ. ઓશોએ ખૂબ સરસ વાત કરી હતી કે સંભોગ એક કાદવ બરાબર છે અને પ્રેમ એમાં ખીલેલું કમળ છે. કાદવ વગર કમળ ઉગી ન શકે. યાદ રાખજો, કમળ ઉગી ના શકે, પણ જો તમે કાદવમાં જ પડ્યા રહેશો તો ફૂલ ક્યારે ખીલશે? શારીરિક આકર્ષણ એ શરૂઆત છે, અંત નહીં. જ્યારે વાસના મીન્સ કે લસ્ટ કરુણામાં બદલાય ત્યારે જ સાચો પ્રેમ જન્મે છે. શરીરથી ભાગવાનું નથી, પણ ત્યાં અટકી નથી જવાનું. આપણા સ્તરથી થોડા ઉપર ઉઠો અને નક્કી કરો, તમે કમળ બનવા માંગો છો કે બસ કાદવમાં રમવા માંગો છો. અને સાથે લાઈક, શેર અને ફોલો કરો આવા જ વિડીયો માટે.